હેલો ફ્રેન્ડ્સ, તહેવારોની સિઝન નજીક આવી ગઈ છે તો બધાના ઘરમાં મીઠાઈઓ તો જરૂરથી બનવાની જ છે. તો આજે આપણે બનાવીશું ગુલાબજાંબુ. મેં બસો ગ્રામ જેટલો રવો લીધો છે, તેને મીડિયમ આંચ ઉપર બે મિનિટ માટે શેકી લઈશું. ત્યારબાદ એક વાસણમાં કાઢી લઈશું અને એમાં દોઢ મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એક પેનમાં દોઢ કપ જેટલું મેં દૂધ લીધું છે. આ દૂધને મીડિયમ હુંફાળું ગરમ કરી ત્યારબાદ એમાં આપણે આ રવાને એડ કરી દઈશું. રવાને સરસ રીતે મિક્સ કરી લઈશું. જે જુઓ, ડો હોય એ રીતની કન્સિસ્ટન્સી એની રાખવાની છે આ રીતની. ત્યારબાદ ફરીથી એમાં અડધી ચમચી જેટલું ઘી એડ કરીને સરસ રીતે મસળી લઈશું અને આ રીતનો ડો બનાવી લઈશું. ચાસણી માટે જોશે આપણે ત્રણ મોટા કપ જેટલું પાણી અને તેમાં ત્રણસો ગ્રામ જેટલી ખાંડ એડ કરી છે. છથી સાત તાતણા કેસરના એડ કર્યા છે અને ત્રણ મોટી એલચી એડ કરી છે. બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. હાઈ ફ્લેમ ઉપર આપણે ચલાવતા રહીશું અને સરસ રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે વેઇટ કરશું અને ત્યારબાદ આપણે તેને બંધ કરી દઈશું. અને આ ડો આપણો જે હોય એના હાથમાં ઘી લગાવી અને સરસ રીતે આ રીતે નાની નાની સાઇઝના બોલ્સ બનાવી લઈશું. સાઇઝ નાની જ રાખવાની છે, કેમ કે તે ચાસણીમાં પડતા જ ફૂલી જશે જાંબુ. જુઓ, આ રીતે આપણે બધા જ જાંબુને વાળી લઈશું. ત્યારબાદ આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બધા જ જાંબુને તળી લઈશું. જાંબુ એડ કરી અને તેને સતત ચલાવતા રહેવાનું છે, એટલે બધી બાજુથી અને અંદરથી સરસ રીતે પરફેક્ટ થઈ જાય. જુઓ, ગોલ્ડન બ્રાઉન થઈ ચૂક્યા છે. ત્યારબાદ હવે આપણે તેને ચાસણીમાં એડ કરી દઈશું. ચાસણીમાં એડ કરી ત્યારબાદ તેને આપણે એક વખત સરસ રીતે ચલાવી લઈશું. જુઓ, આપણા જાંબુ રેડી છે. તમે કોઈ પણ તમારા પસંદગીના ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. મેં પિસ્તા, કેસર અને ગુલાબની પાંદડીઓથી ગાર્નિશ કર્યું છે. તો આપણા ગુલાબજાંબુ રેડી છે. જુઓ, આ રીતે સરસ અંદરથી એકદમ સ્પોન્જી અને જાળીદાર બન્યા છે. ટેસ્ટમાં પણ એકદમ પરફેક્ટ બન્યા છે. તમે જરૂરથી ટ્રાય કરજો. Thank you.